સાંસદ ડિજિટલ સેતુના આ ચતુર્વિધ માનનીય ડેપ્યુટી મેયર મોનાબેન, જોરદાર તાલીઓ સાથે આ દીપ પ્રાગટ્યને આપણે સૌ વધાવી લઈશું. સાથે માનનીય મેયરશ્રીના સ્વાગતને વધાવી લઈશું. સૌ વધાવી લઈએ. હસ્તે આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત બોટાદ જિલ્લા પંચાયતના અધ્યક્ષા બેન શ્રી જેઠીબેન પરમાર, તે શ્રી રાજુભાઈ રાબડિયા સાહેબનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરું મહામંત્રી શ્રી નરેશભાઈને કે
नेतृत्व में सिर्फ एक वर्ष में सेवा, समर्पण और विकास की मिसाल बन गई। जब एक साधारण महिला राष्ट्र सेवा को अपना धर्म बना लेती है, वो नेत्री के साथ साथ प्रेरणा स्रोत भी बन जाती है।
किया। ये एक मंत्रालय जो करोड़ों देशवासियों की खाद्य सुरक्षा, पोषण और उपभोक्ता अधिकारों से जुड़ा है। से लेकर खाद्य सुरक्षा और सार्वजनिक वितरण तक बीते वर्ष मंत्रालय का कार्य केवल योजनाओं तक सीमित नहीं रहा, बल्कि संकल्प और करुणा का जीवंत उदाहरण बना।
આ કાર્ય પ્રગતિની પુસ્તિકાનું વિમોચન થઈ રહ્યું છે સન્માનીય મંચ દ્વારા. ફરીથી એકવાર તાલીઓના ગડગડાટ સાથે આપણે સૌ આ વિમોચનને વધાવી લઈશું. એકવાર આપણે સૌ વધાવી લઈએ. આભાર આપ સર્વે મહાનુભાવોનો. આ આખી એક વર્ષની યાત્રા છે તેના પુસ્તકનું વિમોચન અહીં આગળ થયું છે, સેવા સંકલ્પ અને સશક્તિકરણના મંત્ર સાથે.
લગભગ શપથ લીધા પછી આ સવા વર્ષના સમયગાળાની અંદર માનનીય કેન્દ્રીય મંત્રી અને આપણા લોકલાડીલા સાંસદ શ્રી દ્વારા જે પણ સેવાકીય કાર્યો અને લોક ઉપયોગી કાર્યો થયા છે તેનું આજ પુસ્તક વિમોચન, નમો પ્રગતિ શક્તિ, નમો જનસેતુ અને મોબાઈલ એપ, આ તમામ કાર્યક્રમની અંદર ઉપસ્થિત.
આજે આપણા દરેક માટે ખૂબ ગૌરવની વાત છે અને આજનો આ દિવસ આપણે કાયમ યાદ રાખશું. આજે સાંસદ ડિજિટલ સેતુ શુભારંભ આપણે અહીંયાથી લોન્ચ થઈ રહ્યો છે.
विकसित देश बनाने के संकल्प को पूरा करने के लिए P M Gati Shakti national master plan का अनावरण किया।
आज P M Gati Shakti national master plan infrastructure के निर्माण को तो गति दे रहा है।
પીએમ ગતિશક્તિ તો આપ સૌએ વિડીયોમાં જોયું હશે કે માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકવીસમાં પીએમ ગતિશક્તિનો પોર્ટલ લોન્ચ કરાવ્યું હતું.
લઈશું.
નમો જનસેતુ પોર્ટલ જેનું અહીંયા આગળ શુભારંભ માનનીય
सदैव एक नए भारत की परिकल्पना की है, जहां शासन पारदर्शी, कुशल और वास्तव में नागरिक केंद्रित हो। उनका न्यूनतम सरकार अधिकतम शासन का मंत्र पूरे देश में अनेक नवाचारों को प्रेरित कर रहा है।
मंत्री महोदय जी, अतिथिगण और सभी भावनगर वासी, नमो जन सेतु एक डिजिटल वेब एप्लीकेशन है जिसे राष्ट्रीय सूचना विज्ञान केंद्र एन आई सी द्वारा माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के डिजिटल इंडिया के दृष्टिकोण को साकार करने के लिए विकसित किया गया है।
જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવીએ. લોકો સાથે સીધો સંવાદ કરી શકાય એ માટે સાંસદ લોક સેતુ મોબાઈલ એપ્લિકેશન માનનીય સાંસદ અને કેન્દ્રીય મંત્રીશ્રીના આ સઘન
बात करते हैं तो कुछ लोग समझते हैं कि ये सिर्फ सरकारी एक योजना है, लेकिन डिजिटल इंडिया सिर्फ एक नाम नहीं है।
સાંસદ લોક સેતુ એપ જે અત્યારે તમે જે સાંભળ્યું છે, એક આપણે ટેકનોલોજીના માધ્યમથી ડાયરેક્ટ નાગરિકો કે મતદારો સીધા મેડમ જોડે ડિજિટલી સંવાદ કરી શકે છે. એપ્લિકેશનની માહિતી પૂછશે, તમે ઇન્સ્ટોલ કરી લો એપ્લિકેશન. ઇન્સ્ટોલ કર્યા પછી તમારે વન ટાઈમ એકવાર રજીસ્ટ્રેશન કરવાનું છે. રજીસ્ટ્રેશનમાં તમારે તમારું નામ લખવાનું છે, પછી તમારું ડેટ. જેવું લોગિન કરશો એમાં એપ્લિકેશનમાં પાંચ ફંક્શન છે મોટા મોટા. કાં તો તમારી જોડે કોઈ ગ્રીવન્સ છે, હા નેક્સ્ટ, તમારી જોડે કોઈ ગ્રીવન્સ લાઇટ ઉપર જસ્ટ ગ્રીવન્સ ઉપર ક્લિક કરીને તમે જસ્ટ તમારી કમ્પ્લેન લખી શકો છો. બીજું છે કે તમારી જોડે કોઈ સજેશન છે, કોઈ સુઝાવ છે કે સપોઝ આ રોડ તમારે રિપેર કરવાની જરૂર છે, કોઈ સજેશન છે કે તો આ નવો રોડ અહીંયા આ ગામમાં બનવો જોઈએ, કોઈ પણ સજેશન છે એ પણ તમે સીધો એડ કરી શકો છો.
લોકો માટે જે કામ કર્યું છે અને કરી રહ્યા છે તે માટે હું તેઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. તેમનો અનુભવ ભૂતકાળ નાનામાં નાના લોકો સાથે જે કામ કર્યું છે એનો અનુભવ તેમને કામ લાગી રહ્યો છે. ત્યારે પ્રથમ નાગરિક તરીકે, ભાવનગર શહેરના મેયર તરીકે હું તેઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
કાર્યક્રમનું નામ જ એવું છે કે તમે અને અમે ડિજિટલ માધ્યમથી હર હંમેશા જોડાયેલા રહીએ. કામ આ ગ્રેન એટીએમમાં થયું છે. આ ગ્રેન એટીએમ એક એવા પ્રકારનું એટીએમ છે.
જે સાંસદ ડિજિટલ સેતુ કાર્યક્રમના માધ્યમથી ભાવનગર અને બોટાદની જનતા માટે ત્રણ નવી ડિજિટલ પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે. નમો પ્રગતિ શક્તિ પોર્ટલ, નમો જનસેતુ પોર્ટલ અને સાંસદ લોકસેતુ મોબાઈલ એપ્લિકેશન અને એક વર્ષની યાત્રા એમ એક પુસ્તક આજે સૌની વચ્ચે મૂકવામાં આવ્યું છે. આ પ્રસંગે અમારા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કુમારભાઈ, જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ, અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, અમારા ધારાસભ્યો, અમારા પદાધિકારી મેયર શ્રી ભરતભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન જેઠીબેન અને અનેક કાર્યકર્તાઓ વચ્ચે આ ડિજિટલ પહેલ ત્રણ જે છે એ આજે લોન્ચ કરવામાં આવી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ડિજિટલ ગવર્નન્સનો મંત્ર આપ્યો છે, ત્યારે આ નમો પ્રગતિ શક્તિ પોર્ટલ, નમો જનસેતુ પોર્ટલ અને સાંસદ લોક સેતુ મોબાઈલ એપ્લિકેશન દ્વારા લોકોને અનેક સુવિધાઓ મળવાની છે. લોકો વધારે ને વધારે ડિજિટલ સાથે જોડાય. ડિજિટલના ઘણા બધા ફાયદાઓ પણ છે, ટેકનોલોજીના પણ ઘણા અનેક ફાયદાઓ છે, જે લોકોને મળવા માટે જે પેટ્રોલ કે એમનો સમય બગડે છે, ત્યારે ડિજિટલ માધ્યમથી એ પોતાના મોબાઈલ એપ્લિકેશનની અંદર પોતાનો સુઝાવ, મારે મને મળવા માટેનો સમય, મુલાકાત માટે મારે કાર્યક્રમમાં કેટલા વાગ્યે તમે આવવાના છો, આમ દરેક વસ્તુઓ એનો અભ્યાસ આ આપણને ત્રણ ડિજિટલ માધ્યમથી મળવાનો છે. સાંસદની સાંસદ નિધિનું ફંડ યોગ્ય રીતે વપરાય અને આજે આ ટેકનોલોજીના માધ્યમથી કયું ભાવનગર બોટાદનું એવું ગામ છે કે ત્યાં આપણે કઈ સુવિધાની જરૂર છે એ સુવિધાની પૂર્તતા કરવા માટે, એનાલિસિસ ગેપ દૂર કરવા માટે પણ આ પોર્ટલનો ખૂબ ઉપયોગ થવાનો છે. ત્યારે આપના માધ્યમથી હું જાહેર જનતાને પણ વિનંતી કરું છું કે તમારા સાંસદ એટલે કે સાંસદ ડિજિટલ સેતુ આપ સૌ આ ડિજિટલ માધ્યમથી જોડાય અને આપણે સરળતાથી અને યોગ્ય આપણા મહત્વના કામો એ કરી શકીએ એવી પણ આપ સૌને અપીલ સાથે શુભેચ્છાઓ આપું છું.
બેન, દેશમાં બીજા કોઈ સાંસદ આપ
અમદાવાદમાં આવેલ બાયસેગ જે સેટેલાઇટ તસવીરો સાથે પીએમ ગતિ શક્તિ એ એનો ઉપયોગ મોદી સાહેબે ભરપૂર કરેલો છે. અમને લોકોને અનેક વાર આહવાન કર્યા છે અને ત્યારથી મારા મનમાં લઈ અને પીએમ ગતિ શક્તિ પોર્ટલના માધ્યમથી સમગ્ર ભારત દેશની અંદર ક્યાંથી ફ્લાયઓવર નીકળશે, ક્યાં સ્ટેટ હાઈવે છે, ક્યાં નેશનલ હાઈવે છે, એનું તમામ રિપોર્ટ સાથે આપણને માહિતી મળી રહી છે. અને મોદી સાહેબ હંમેશા બધા જ સાંસદોને, ધારાસભ્યોને અને ચૂંટાયેલી પાંખોને, આમ તમામ લોકોને આહવાન કરે છે કે પીએમ ગતિ શક્તિ પોર્ટલ તેનો તમે મહત્તમ ઉપયોગ કરો. એ ધ્યાનમાં લઈ અને મેં પણ મારા ભાવનગર બોટાદ જિલ્લામાં પીએમ પ્રગતિ શક્તિ પોર્ટલ તૈયાર કર્યું છે અને લોકો વચ્ચે મૂક્યું છે.